નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. તમે સાચા અને સારા છો એટલે લોકો તમારો તિરસ્કાર નહીં કરે એવું માની લેવાની ભૂલ કદી ન કરવી, કારણ કે વર્તમાન સમયના સિદ્ધાંત મુજબ નહીં, પરંતુ જરૂરિયાત અનુસાર વ્યવસ્થા ચાલી રહી છે. સવાલ નંબર એક, આપણી પાસે બે આંખો છે તો આપણે માત્ર એક જ વસ્તુ કેમ દેખીએ છીએ? એનો જવાબ છે, આપણે આપણી આંખોથી નહીં પણ બ્રેનના કારણે દેખી શકીએ છીએ. બંને આંખો એકસાથે એક જ વસ્તુ પર ટાર્ગેટ કરે છે, પરંતુ બંને આંખો એમની અલગ અલગ તસવીર બનાવે છે જે ઝાંખી હોય છે. આપણું બ્રેન બંને ફોટોને મિલાવીને એક કરે છે, માટે આપણે બંને આંખોથી એક પિક્ચર જોઈએ છીએ. સવાલ નંબર બે, ખાધા પીધા વગર મનુષ્ય કેટલા દિવસ સુધી જીવિત રહી શકે છે? એનો જવાબ છે, મનુષ્ય ખાધા પીધા વગર બેથી ત્રણ અઠવાડિયા સુધી જીવિત રહી શકે છે અને પાણી પીધા વગર ત્રણથી ચાર દિવસ સુધી રહી શકે છે. સમયની અવધિ મનુષ્યની સેહતના આધાર પર અલગ હોઈ શકે છે. સવાલ નંબર ત્રણ, કરોળિયો પોતે તેના જાળમાં કેમ નથી ફસાતો? એનો જવાબ છે, વૈજ્ઞાનિકોનું માનવું છે કે કરોળિયાના પગ તેલીય હોય છે, જેને કારણે કરોળિયો જાળમાં નથી ફસાતો અને જાળની વચ્ચે કરોળિયો પોતાને બહાર નીકાળવા માટે જગ્યા પણ છોડે છે. સવાલ નંબર ચાર, કયા દેશના લોકો માટીની રોટલી બનાવીને ખાય છે? એનો જવાબ છે, દુનિયામાં હેતી કેરેબિયન એવો દેશ છે જ્યાંના લોકો ભૂખમરોનો શિકાર છે. અહીંના લોકો પેટ ભરવા માટે માટીની રોટલી બનાવવા પર મજબૂર છે. હેતીમાં માટીમાં મીઠું નાખીને રોટલી બનાવે છે. સવાલ નંબર પાંચ, કેટલું લાંબુ જોઈને પાગલ થઈ જાય છે? એનો જવાબ છે પાંચથી આઠ ઇંચ. તમે વિડીયોને જુઓ છો પણ લાઈક અને સબસ્ક્રાઈબ નથી કરતા. પ્લીઝ મને સપોર્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો.